જય માતાજી. ભાઈ અને બહેનનો સંબંધ, ભાઈ અને બહેનનો પવિત્ર પ્રેમ, બિનસ્વાર્થી પ્રેમ કહેવામાં આવે છે. ત્યારે હાલના સંજોગમાં એવા ટ્રેન્ડિંગ વિડીયો ચાલી રહ્યા છે કે 300ની રાખડી લાવીને, 500ની મીઠાઈ લાવીને, ભાઈએ 500ની નોટ આપીને મારા 300નો લોસ ગયો. આવા વાહિયાત, બે બુનિયાદી અને પાયા વિહોણા, જેને ખબર જ નથી કે સાચી સંસ્કૃતિ શું છે, આપણી ધરોહર શું છે, આપણી અસ્મિતા શું છે, આપણી ઘરેડ શું છે, એને ભૂલી ગયા છે. પણ ભાઈ અને બહેનનો પ્રેમ તો એટલો હેતાળ છે, બની શકે છે. કલિકાળ યુગ છે, ચોથો યુગ છે. સતયુગમાં પણ જો બન્યું હોય, દ્વાપરમાં બન્યું હોય, ત્રેતામાં બન્યું હોય, તો કલિકાળમાં એક બે દાખલા તેવા નીકળે, એમાં કોઈ આપણે ના નથી પાડતા. પણ જે ભાઈ અને બહેનનો પ્રેમ છે ને, બિનસ્વાર્થી પ્રેમ કહેવામાં આવે છે. ત્યારે એમ કહેવાય છે, બેન પાણી શેરડે પાણી જાતી હોય અને કદાચ એને ઠેસ આવે ને, અને તોય બેન ગાતી હોય કે પાણી વિના ના પાણી રે ઓલ ઠીકરી આવી ઠેસ, ઈયણ હારે આંબળ્યો રે મુને દાદાજીનો દેશ. તોય એને દાદાજીનો દેશ અને એ જે ઠેસ વાગે ને એમાં એમ કે ખમા મારા વીરને, તોય ખમકારા વીરને કરતી. હો ગામના પલે પડી હોય, હો ગાંવ દૂર હોય, છતાં પણ પોતાના વીરને ખમા કહેતી હોય. એવું એક પ્રસંગી ગીત છે. બેનનું સાસરું દૂર, ભાઈ જ્યારે નાનો ઘોડિયામાં ઘઘોટા કરતો હતો એ સમયે બેનને પરણાવી દીધેલી. બાપનું લાંબુ ગામતરું અને 12-12 વર્ષના વાણા આવી ગયા. ભાઈ થોડો યુવાનીના ઉંમરે પગ મૂક્યો એટલે એક દિવસ એ માને વાત કરી કે હેમાં કે તું કહીશ ને આપણી બેન, આપણી બેન, બેન અહીંયા આપણે કોઈ દી જોઈ નથી, હું કોઈ દી બેનને મળવા ગયો નથી. એ કે થોડું આપણે વળચડ જેવું થયું છે, પછી હવે એમને આપણી જોડે ઓછું રાખે છે એટલે આપણે બેન જતા નથી, કાયમી બેનને યાદ કરી લઉં છું કે માં મારે બેનને મળવા જવું છે. એ કે હવે કોઈ વાંધો નહીં, જા. એટલે વહેલું છૂટ જોયું. એ કે માં કે તું એમ મને કાયમ કહેતી કે બેન તારી હાલરડા બહુ સારા ગાતી. કે હા બટા, કે હાલરડા ગાતી. તો કે માં મને એ હાલરડું કે ને મારી બેન શું ગાતી હતી? એ કે તને કાયમ તું હાવ નાનો અને તને બેન કાંખમાં તેડી રાખે ને બેન હાલરડા ગાય કે હાલ વાલને હલકી ભઈ આંગણ રૂપાવો રૂડી ગલકી ભાઈ, ગલકીના ફૂલ છે રાતા ભાઈ, ભાઈના કાકા મામા છે માતા ભાઈ, મામાની માથે મોડિયા, ભાઈને ઉતરાવે જો ને હિંગડોકડા ઘોળિયા, એ હા એ હાલા. એ કે એવો નાદ ઘોઘવતો હતો આ ઓરડામાં. એ કે ના, કે માં, મારે બેનને મળવા જવું છે. એટલે ભાઈ યુવાની ઉંમરે પગ મૂક્યો અને વેલ લઈ અને ભાઈ બેનના ગામની જવા નીકળ્યો. બરોબર એવે ટાણે પાદરની અંદર પાણી શેરડે પાણી ભરવા જાય. આમ તો ખરી રીતે પાણી શેરડો એ દીકરીઓનું પિયર કહેવાતું, મૈયર કહેવાતું, અને સુખ દુઃખની વાતો કરતી કરતી હાલી જતી હોય. એમાં ભાઈના આયા એટલે બે પાંચ સૈયરો નીકળી હાલે. અને પ્રસંગ બન્યો કે વેલ્યું છૂટ્યું વાડીના વડ હેઠ, દોડીડા બાંધ્યા રે વડને વાકીએ એ માણા રાજ. ચાર પાંચ સયરું પાણીડા નિહાર, વચલી પાણિયા રે વીરને ઓળખ્યો એ માણા રાજ. કઈ રીતે ઓળખ્યો? પહેલા તો કે તો ફોટા તો હતા નહીં, કેમ ઓળખ્યો? કે ઓળખ્યો ઓળખ્યો માની આખ્યું કે રોયણ બાપની બોલાશે વીરને ઓળખ્યો એ માણા રાજ. માની આંખનો અણહાર ઓળખ્યો. અણહાર જ ઓળખતા કે ફલાણા ભાઈનો દીકરો છે, ફલાણા ભાઈની દીકરી છે, કે ફલાણી બેનની દીકરી છે, કે દીકરો છે. પેલે આંખોના અણહારે આપણા ગઢિયા ઓળખી જતા. ડીએનએ કરવાની જરૂર નથી પડતી એમને, એમને ખબર પડી જતી હતી. અને બાપની બોલે છે કે હા, આ પડકારો, આ હાકટો, આ ખોખારો, આ તો મારા બાપનો હતો, કે હા, મારો ભાઈ છે. એટલે બેનીએ આગળ જઈને ઓરણા લીધા, દહે આંગળીઓના ટાસકા ફોડ્યા. પાછા 10 આંગળીઓ કઈ પાછા આમાં 2013-14 પછી જાય નેટ ફ્રી થયું એટલે વિદ્વાનો બહુ વધી ગયા છે.
પણ આપણી કહેવત છે કે દસાંગ ભલે બે અંગૂઠા પાછા એમ કે ભાઈ તમારે એમાં ચાર આંગળીઓ આવે, પછી વિદ્વાનો કે આપણને કે એમાં તો ચાર આંગળી આવે ને બે અંગૂઠા આવે વધારે. આ તો ઓછું પાત્રને અદકું ભણ્યો, ભડકડી હોવે દીકરો જણ્યો, એમ છીછરો ઘડો ની છલકે બહુ ખડો. અત્યારે હાલમાં એવું જ છે બધું યાર, સોશિયલ મીડિયામાં આ જ ચાલી રહ્યું છે નકરું. છીછરું હોય વધારે છલકાઈ જાય છે, પણ જેને પોતાના તળના પાણી છે ને, તળના પાણી તો એટલે દહે આંગળીઓના ટાઈસકા ફોડ્યા, ઘાંઘણા લીધા, હમીરા લીધા, ઉવારણા લીધા, બાયના દુખણા લીધા. અને બેનીએ કીધું કે વીરાલો દખણી બેની ના ઘેર, ઉતારા દેશો ઊંચા ઓરડા એ માણા વીર, વેલ્યું છોડજો રે લીલા લીમડા હેઠ, ઉતારા દેશો વચલે ઓરડે એ માણા વીર, એવા ધોળીડા બાંધજો રે વચલે ઓરડે એ માણા વીર. આગળ બેની શું કે છે કે શું નિરીશ કે નીરીસ નીરીસ રે વીરા લીલી નાગર વેલ, હનયુ પર નિરીસ રાતી શેરડી માણા વીર. રાંધીશ રાંધીશ રે વીરા અક કુમુદુના કુર. કમુદના કુર હતા આપણે પહેલા તો ઘેંસ ને રાબ ને આ બધો જે જૂનો ખોરાક હતો. રાંધીશ રાંધીશ રે વીરા કુમુદુના કુર, પાસે રાંધીશ કાજુ ખીચડી માણા વીર. પાપડ શેકીશ વીરા પૂનમ કેરો ચાંદ, અને ઉપર રે યાદુને ગરમ યાથણા માણા વીર.
જમશે જમશે મારો માળી જાયો વીર. આજ પણ નથી કહેતી કે મારો માળી જાયો આયો, મારો મામેરિયો આયો. એમ એને જમાડતા જમાડતા એથી જમાડતા બેન કહે છે કે જમશે જમશે મારો માડી જાયો વીર, અનવેડી રે બેસશે રે એની જોને બેનડી માણા વીર. આ ઊંચી મેળી વીરા ઉગમણે દરબાર, હવે ત્યારે ઢળાવું તારા ઢોલિયા માણા વીર. પોઢશે પોઢશે મારો માળી જાયો વીર, અન પાસે રે બેસે રે એક જ બેનડી માણા વીર. કે બેન તારું હકદખની વાત તો કર. કે હકદખની વાત વીરા શું કરવાની હોય? એટલે બેનની જોડે વધારે ભાઈએ વાત કર્યો કે ના બેન કે તો ખરી બેન. એટલે બેને વાત કરી કે ખાવી ખાવી વીરા ખોરુડી જાર, હવે શું રે માડી ના જાયા સાથડે રે માણા વીર. બાર બાર વરસે માથડિયા ઓળ્યા, તેરા મે વર્ષે રે તેલ નાખિયા માણા વીર. ભાઈએ કીધું બેન આટલું દુઃખ છે શા માટે રહે છે? કે વીરા એ તો એકવાર જેની ચુંદડી ઓઢી ઓઢી ખરી તે આપણે નથી કહેતા કે ભાઈનો ખોખારો મારી બેનડી રે લોલ. એ ભાઈને આખી જિંદગી જ્યારે ખોખારો ખાવો હોય ને કે બાપને મૂછું પણ વરદઈને ફરવું હોય ને તો એની દીકરીએ એ જે લાડનો ઘૂંઘટો તાણ્યો છે, જેમાં એકની અંદર પિયર પક્ષની આબરૂ અને એકની અંદર એમ કે જે પરણાર જૈન જ્યાં છે એ વરપક્ષની આબરૂ, બંને આબરૂને હાચવીને જ્યારે દીકરી બેઠી હોય ને ત્યારે એનો બાપ અને એને વીર ખોખારો ખાઈને સમાજમાં ફરતા હોય છે. અને આ તમારે ફરવા દેવું જોઈએ હોય તો એમ કહું છું. બાપને પોરહના પલ્લા છૂટતા હોય, વીરને પોરહના પલ્લા છૂટતા હોય કે આ મારી બેન છે. એટલા માટે કહે છે, વીરાએ કીધું કે મેલો મેલો બેની તમારા લાદેશ, હવે મેલો રે, મેલો રે તમારા સાસરા મારી બેન. બેન મૂકી દે બેન, હવે હું તારો માડી જાય વીરો, આજ તો મોટો થઈ ગયો છું. ઘોડીએ ઘૂઘટો તો ચારે પાયે ચાર પૂતળિયું ને મોરવાયે બે મોર બાળા જંપોને. એ દિવસે તે મને ઘોડીએ હાલા ગઈને ઘોડીએ હુકવતી હતી. આજ હું મોટો થઈ ગયો છું, આજ હું ધોરા અને ધમણા બે હાંકી શકું છું, આજ ઘોડલી ઘુમાઈ શકું છું. બેન, હવે આ તારા દુઃખના દાડા જવા દે. કે ના ભાઈ, બાપે જે કર્યું છે એ સાચું છે અને મારું જે જગ્યાએ દીકરીનું જન્મસ્થળ છે ત્યાં એને ખબર હોય છે કે હવે મારું સ્મશાન ક્યાં છે, મસાણ ક્યાં છે. એને ખબર હોય છે કે જે પતિના ઘરે એકવાર ગયા પછી ગયા. કેમ કે નદીને પણ દીકરીનું રૂપ એટલા માટે આપે છે, એક વખત હિમાલયમાંથી નીકળી પછી કોઈ દી પાછી વળીને ગઈ નથી. સીતાજી જાનકી જેવી જાનકી એમ કહેવાય. કારી કલાર વદના અલંગ ભીષણા પલંગ પીઠ તજી યવની હિંડોળા. એ સીતાજી એક વખત એમ કીધું કે જનકપુરની અંદર ગમે તેટલી સુખ સાહેબી સંપત્તિ હોય, પણ એક વખત મેં મૂક્યા પછી કોઈ દી જઈને ગમે તેવા દુઃખના દાડા હોય, પણ બેન એટલા માટે બેનને કીધું, આગળ વાત કરશે બેન. વીરાએ એમ કીધું, બેન આ દેશ છે તમારો, મૂકી દો તમ તારે, આપણે સાસરે કોઈ વાંધો નહીં, હું સુખી રાખીશ. એટલે કે વીરા વીરાયની માસને છ માસ. એ કે બાપના ઘરે તો આપણે એમ કહીએ કે આણું આવ્યો હોય, એક પ્રસંગ આવ્યો હોય, ટાણે આપણે આવીએ છીએ, 2 દી, 5 દી, મહિનો, 15 દી એટલું રહેવાય. વીરા આખી જિંદગી બાપના ઘરે પછી પાછું પડીને જવાય નહીં. એટલે કે વીરા વીરા એની બેની માસ છ માસ આક્ષરે જાવું રે બેની બાન સાસ રે માણા વીર. આખરે તો સાસરે જ જવાનું છે વીરા. એની ચુંદડી ઓઢી છે, એની અર્ધાંગના બનીને અહીંયા આવી છું, એટલે અહીંયા તો મારે આવવું જ પડે વીરા. કદાચ 5-15 દી આંટો ખાવા આવું, પણ બાકી મારે અહીં રહેવું પડે. પછી આગળ વાત કરે છે કે ભરવા ભરવા વીરા આ ભાદરું નીર, એ ભરવા ભરવા વીરા ભાદરું નીર, આ ભાદર ને રેલે રે બેની બા તણાઈ ગયા. એ ભાદરનું પાણી આવ્યું, એકવાર વરસાદ આવ્યો, ભાદરના પૂરમાં બેની તણાઈ ગઈ. અને પછી એનો એ જ વીરો આ કાંઠે રે વીરો જોને રહ રહ રૂવે, અને ઓલે કાંઠે રે રૂવે રે એની માવડી માણારાજ, વેલ્યું છૂટ્યું વાડીના વળેઠ, દોડીડા બાંધ્યા રે વળને વાંકીએ માણારાજ. ભાઈ બહેનનો પ્રેમ પ્રસંગ, ભાઈ બહેનનો સ્નેહ અદ્ભુત છે. જય માતાજી.